હેલો મિત્રો, તો કેમ છો તમે બધા? મને ખબર જ છે કે તમે બધા મજામાં જ હશો, કારણ કે ગુજરાતી ભાઈ કોઈ દે ટેન્શનમાં ના હોય, ટેન્શન આપે પણ ટેન્શન કદી લે નહીં. તો આજે અમે આવી ગયા છીએ અમારા શમશાનમાં. અમારે રાતુનો વરસાદ ચાલુ છે, એટલે અમારી માલણ નદીમાં વરસાદના કારણે પાણી એટલું ગાંડું તૂર થયું છે એ હું તમને બતાવી, પણ બન્યા રહેજો અમારા વ્લોગમાં, કારણ કે તમે સ્કીપ કરી નાખશો તો તમને આ પૂરો વિડીયો બતાશે નહીં અને તમને મજા પણ નહીં આવે. એટલે મજા લેવી હોય તો વિડીયોને પૂરો જોજો, સ્કીપ નહીં કરતા. અને અમારી ચેનલ ઉપર નવા આવ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે સબસ્ક્રાઇબ કરશો તો તમને નત નવા વિડીયો જોવા મળશે અને તમારું મનોરંજન અમે કરશું. એ આપણી ચેનલ ઉપર આપણે લખેલું જ છે, ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપણે લખેલું જ છે, આપણે બધી પ્રકારના મનોરંજન કરવા માટે વિડીયો આપણે બનાવીએ છીએ. કોમેડી, વ્લોગ, એની ટાઈમ ગમે ગમે એવો વિડીયો હું બનાવી અને તમારું મનોરંજન કરી. એવું નથી કે ખાલી વ્લોગ ઉતારું છું, કોમેડી વિડીયો પણ બનાવું છું, પણ વિડીયો પૂરો જોજો મિત્રો, તો તમને મજા આવશે. તો હાલો તમને હું દેખાડું માલણ નદીનું પાણી કેવું અત્યારે ગાંડું તૂર થયું છે. હાલો મારી હારે. તો જો મિત્રો, આજે અમારી માલણ નદી, અને તમે જોઈ શકો મિત્રો, આજે અમારું માલણ નદીનું પાણી ગાંડું તૂર થઈ ગયું છે. પાછળ તમે નજારો જોઈ શકો મિત્રો, આવું પાણી મેં પહેલી વાર જોયું છે, એટલે તમને બતાવું છું, કારણ કે મેં પણ આવું પાણી આજ પહેલી વાર જોયું છે. અને નજારો આમ કઈક ખતરનાક નજારો છે. ને આ પહેલી વાર હું વ્લોગ ઉતારું છું, ને વ્લોગ ને સપોર્ટ કરવાનું ભૂલતા નહીં મિત્રો, કારણ કે તમારો સપોર્ટ હશે તો આવા નત નવા અમે વ્લોગ ઉતારતા રહીશું, તમને દેખાડતા રહીશું અને નત નવી જાણકારી આપતા રહીશું મિત્રો. તો અત્યારે તમે જોઈ શકો મિત્રો પાણી અહીંયા આવો મારી પાછળ મિત્રો. ઓય બાપા, નેક્સ્ટ લેવલ, કાંઈ ઘટે નહીં. ઘટે તો આ જિંદગી ઘટે, બાકી તો આ તો ઘટશે જ નહીં, મને એવું લાગે છે. કાંઈ ન ઘટે. હું કેવું, એવો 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 મિત્રો, આવી એવો આવી આવી આવી.
બોલો બોલો ભાઈ.
આ છે અમારા વૈભવભાઈ, એની પણ ચેનલ છે યુટ્યુબમાં, એ હું એમાં ચેનલમાં લિંક મેકી દે મારી ચેનલમાં, એ પણ જોઈ લેજો મિત્રો. આને પણ સબસ્ક્રાઇબ કરી લેજો, આને સબસ્ક્રાઇબ કરી લેજો. તું તો કે મારી ચેનલ ને સબસ્ક્રાઇબ કરવાનું ને તમે જોઈ શકો અહીંયા કેટલા બધા મિત્રો આવેલા છે, એ પણ વ્લોગર જ છે, કાંઈ ઘટે નહીં. ને પાણી તમે જોઈ શકો મિત્રો, ને જેને પણ ડૂબકી મારવી હોય એ અહીંયા આવો મિત્રો. તો અહીંયા આપણે કરીએ આ બ્લોગ પૂરો, અને તમને માલણ નદીનું પાણી કેવું લાગ્યું કમેન્ટ કરીને જણાવજો. ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.